ચાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. ચલો તો ફાઇનલી આપણા બીજા બ્લોગમાં સ્વાગત છે. ચાલો તો આપણે આજે જવાનું છે બગદાણા, બરોબર? તો તમે બધા બન્યા રહેજો મારા વિડીયોમાં. તો જોઈ શકો છો તમે આપણી ગાડી, બરોબર? તો ચાલો તો આપણે હવે જઈશું બગદાણા. ચાલો આપણી ગાડી છે, બરોબર? તો ચાલો હવે જઈએ છીએ આપણે પેટ્રોલ ભરાવા. ચાલો તો પેટ્રોલ પૂરી લઈએ. ઓકે, ચાલો ડન. તો ચાલો હવે નીકળીએ છીએ. તમે જોઈ શકો છો હાઈવે રોડ 4 લાઇન ભાવનગર વાળો, બરોબર? ચાલો તો મારા કાર્તિકભાઈ જો કેમ કરે છે. ચાલો બન્યા રહેજો આપણા વિડીયોમાં, લાઈક કોમેન્ટ ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો તો ફાઇનલી પહોંચી ગયા છે અમે બગદાણા. ચાલો જોઈ શકો છો તમે બગદાણા, બાપા સીતારામ.